જય માતાજી, જય જય પુંજક સમાજ. તો આપણે રોહિતભાઈની વાડીએ પહોંચી ગયા છે. રોહિતભાઈને પૂછ્યું કે હું વાવ્યું છે ને વરસાદ પાણી કેમ છે, આ ઉપાડમાં કેમ છે, આપણે પૂછી જોઈએ રોહિતભાઈને.
આ રોહિતભાઈ બેઠા છે વાડીના માલિક.
રોહિતભાઈ, તમે શું કરો?
કાંઈ નહીં, દવા છાંટવી પડે.
હા, માંડી માંડી કેવી છે?
માંડવી સાટો.
માંડવી દેખાય એવી છે, ખાસ નથી કઈ મોનું ખબર.
હા,
ઉપાડનું નીકળી જાય એમ છે?
હા, એવું થોડું ઘણું નીકળે, થોડા ઘણા કોકને લેવા જોઈએ.
એવું થોડું હોય કાંઈ, મહેનત કરી તો મળવું જ જોઈએ જ ને, મહેનત કરવી પડે પૂરે પૂરી.
જો આ છે માંડવી. જો આ માંડવી માંડવી છે, આ બાજુ કપાસ છે.
આ રોહિતભાઈની માંડવી છે. જો વરસાદ સારો છે એટલે વરાય સારો છે. રોહિતભાઈ મુંજાતા નહીં એમ તો.
હા, વરે સારું છે ને, વરસાદ ધબધબાટી બોલાવે છે.
હા
એમાં કઈ ઘટે નહીં. વરસાદ જો હજી વરસાદ તો આમ ચડ્યા વાદળા ને બાદળા બધું છે. જો આ બાજુ માંડવી ને બાંડવી ને કપાસ ને બધું છે. અને આપણે જો વાડી આવ્યા છીએ આટો મારવા.
હા, રોહિતભાઈ ની મુલાકાતે આવ્યા છે.
હા, રોહિતભાઈ ને એને મુલાકાતે આવી ગયા છીએ. જો આપણે આ રસ્તે જ આવ્યા હતા, જો આમ રસ્તો આમ દેખાય ને હેલ્પાઈ આવ્યા, ગોતતા ગોતતા આવ્યા હતા,
ગોતતા ગોતતા હોય ઈ તે.
વિડીયોમાં
ગોતતા ગોતતા હાલ્યા આવ્યા, માણ માણ વાડીએ પૂગ્યા. વાડી એટલી છેટી છે.
રોહિતભાઈ તો બીજી રે નકરા ફોનમાં વાતો કર્યા ને કે આ માર્ગે સડો, ઓલા માર્ગે સડો, અને અમને બોલાવતા હતા કે તમે અહીંયા આવો, તમે અહીંયા આવ્યા હતા, કોઈ સામે ન આવ્યા.
હાલે
હા,
ગોતતા ગોતતા માણ પૂજ્યા વાડીએ. અત્યારે રોહિતભાઈ એમ કે જો તો આવું છે બધું. હાલો, અમે હાલતા થઈ. હાલો છોકરા, હાલો, આપણે જવાનું છે.
ઝાડવા
હાલો, હા ખુશી, આપણે ક્યાં જવાનું છે?
રાખીને બંધ કરી દીધી.
હે ખુશી, આપણે કોની પાસે આવી છે? બોલતા નહીં છોકરા, બોલો, કોઈ શેક નહીં મારી પાસે. તો જો આવી રીતે બધો નજારો છે વાડીનો, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને આપણે જ આવી છીએ મામાની છોડીને મળવા, કેમ કે એને બાકી રાખ્યું છે એટલે આપણે હારવાર આવ્યા છે તો મળતા જઈએ એમ થયું. મેં કીધું કે પછી પાછા ભેગા થાવી ન થાવી બહુ વાર લાગે. તો હાલો આપણે આયલા જઈએ વાડી. વાડી એની આગી નથી, નજીક જ છે. તો સામે દેખાય, સામે દેખાય ની વાડી એની છે. યા જો હવે પાછળ પાછળ બધે છોકરા આયલા આવે છે, આપણી પાછળ ઘણા આયલા છે. બધું આપણે ક્યાં જાય છે એ બધું કંઈક બોલો તો ખરા. જો આ પાણીનો ખાડો ભરાઈ ગયો છે.
કાકી ઘેરે.
હા, કાકીને ઘેરે જાય છે એમ કે જો. હાલો તો આપણે જાવી કાકીને ઘેરે. કાકી નામ શું છે? હે, રજની કાકી છે. તો જો વીડિયો ની અંદર બના રહેજો. અને આવી રીતે બધું પાણી ભરાઈ ગયું છે, પણ આમાં ખાડો છે વસા વસા, એટલે પાણી ભરાઈ ગયું છે, પણ બહુ વાંધો આવે એમ નથી. અને અહીંયા પાણીનો દાર છે, જો પાણીમાં કઈ વાંધો નથી. કબા બબા બધું સારું એવું છે બધું, કેમ કે મહેનત કરતા હોય એટલે બધું સારું જ હોય ને. અને હા, મેં પડ્યું છે ટ્રેક્ટર અને કે સનિયાળો છે.
તો આપણે ધીમે ધીમે વાડીએ પોગી ગયા છે. અહીંથી કઈ બાજુ ઉતરવાનું છે?
આઈસી.
આ કેડી છે?
હા, આયા કેડી.
આયા નથી, આયા રહી.
આયા છે.
આ બાજુ બે જઈ
હાલો ના, કૂવો છે.
આગળ હાલજો. હાલો, આ બાજુ કૂવો ને બુવો બધું છે અને આ માંડવી છે.
કૂવો છે.
અને અમારે આ બાજુ જો મકાઈ હોય તો વાવી દીધી છે અમારા મામીએ. અને આ કૂવો છે, જો કેવો મસ્ત કૂવો બાંધેલો છે, અસલ મજાનો કૂવો છે, કાંઈ ઘટે નહીં કૂવામાં. કૂવો આખો ભર્યો છે હો, જો આ ધીરે જો આય. હાલો, કૂવો આખો ભર્યો છે. ને આપણે પહોંચી ગયા છીએ મામાની વાડીએ. ને અમારા મામી હુતા છે, તો બધા હુઈ ગયા છે. આ બાજુ છે એક એ ભાઈ તો બહુ ખતરનાક છે, કેમ કે એને વીડિયો. હાલો, આપણે મામીને ચા પાણી પીવા લઈ જઈએ છીએ. અને કુવેત મામી શેટા હાલજો હો, આખો ભર્યો છે, મને બીક લાગે પાળી. મારા મામા નથી આયા હાજરમાં. જો ધીમે ધીમે હાલતા થાય છે. આમ હાલ, આમ જો છોકરા ડોકા એમ જો આમ હાલ ને. તો મિત્રો વિડીયાની અંદર બન્યા રહેજો. અને જો આવી મારા મામીને એને કપાસ છે ને વાડી છે. મામી કેવું કપા પાણી શું કે છે? સારા છે ને? હે, માંડવી માંડવી વાવી છે?
હા, માંડવી વાવી છે 20
20 વીઘાની માંડવી છે. કપા કેટલા વીઘાનો?
40.
40 વીઘાનો કપાસ થાય તો મામીને લીલા લેર બે હાથમાં આમ ઘીના લાડુ છે. હા, પણ તો ગણપત દાદાને દેવો કે નહીં દેવો?
દેવા જોઈએ ને.
ગણપત દાદાને દેવાના જ છે ઓણ તો હો.
હા,
હા, આપણે આમ જો પૈસા નહીં જોતો, તમને લાડુ આવી જાય ઘણું.
ગણપત દાદા ખવડાવવું પડે.
હા, તો એ ગણપત દાદાને ખવડાવી તો આપણે બે હાથમાં લાડવા રહે છે.
હા હા,
હળદરની દેખાડો તો.
કઈ આવતાર
ક્યાં હળદર ક્યાં વાવી છે?
જો. હા, મેં આપણે આવ્યા હતા ને પાછા આવ્યા જાય છે મામીને તેડીને. એટલે મામીને લઈ જાય છે આપણે ઘેરે ચા પાણી પીવડાવે. એટલે આપણું કઈ છે નહીં, આપણે લાવ્યા હતા ગામમાંથી. એટલે ઘરધણી છે, પણ ઘરધણી એમ કહે છે કે કાંઈ દૂધ પાણી ન હોય, આપણે કાળો ચા પીતા નથી. એટલે આપણે બધું છે ને દુકાને જ લેતા આવીએ, વ્યવસ્થા કરતા આવીએ. આપણે ખબર હોય કેમ કે વાડીએ હતા એને તો કાંઈ હોય નહીં, એટલે આપણે કાંઈ લઈ જવું પડે ને ચા પાણી પીવા બરાબર પડે. આપણા ઘરે કઈ આવે નહીં ભાગ્યા વાળા. હા, અને આ છે અમારા રજનીબેન. શું કરે રજનીબેન?
સારું હો, તમારે કેમ છે?
અમારે મજા મજા હો, મજા મજામાં જ છે થાય એટલે તો પગ્યા વાળીએ.
ઓ સારું.
અને મામી શું તો થાય મજાના ભર નીંદરમાં ક્યાં કોણ આવી ગયું કે.
કોણ આવી ગયું એમ થઈ ગયું છે હો.
હા, વાસીતાના જગાડ નાખ્યા આપણે. ને મોર મોર આયલા જાય, જો ગારો ખૂંદે જાય છે. આપણે તો ગારો ખૂંદી ના હતા, હાથ પગ ધોયા ને પાછા મીંડા ગારો ખૂંદવા. જો લપટીને જો જો કે વાયલા વાળા પડે ને કે જો.
વાયલા વાળા પડે તો કે સારું એમ.
હાલો મિત્રો, તો જો વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે અને જો વાડીના વિસ્તારમાં છે ગારો બારો બધું થઈ ગયું છે. જો આ છે માંડવી, જોઈ શકો છો. આ છે વાડીએ આપણે રિક્ષા ને બિક્ષા પીડ્યું છે બધું. અને જો અમે એક ઠેકાણે આમાં બધું નોખું નોખું વાવેલું છે, બધું શેઠિયાનું છે આમાં. તો અહીં મરસી હજી ઝીણી ઝીણી મરસી છે, આ મરસીનો સા છે. અને આમાં આગળ આપણે હેલા જઈએ છીએ. આ છે કપા, તમે જો આ બધા છે કપા. આ બાજુ બહુ છે કપાનું વાવેતર, આ બાજુ બહુ માંડવી ને બાંડવી ને બધું બહુ વાવે, કપા ને એવું બધું વાવે. અને હાલો તમને બતાવીએ આ બાજુ એક લીલી બધું વાવેતર છે. અને આ બાજુ જો માંડવી ને બાંડવી ને એમ અત્યારે ઊભું છે કપ્પા ને બપ્પા, જો કાંઈ ઘટે નહીં. જો કપ્પા એવો છે. અને અત્યારે જો આમ વરસાદે ચાલુ છે, વાદળા ને બાદળા ને બધું છે. જો આ બાજુ માંડવી છે. અત્યારે શું છે વરસાદ ને, અને હવે ભાદરવી આપણે વહી ગઈ ને હવે આવશે નોરતા. અત્યારે નોરતા હવે આવશે એટલે નોરતા માથે આ માંડવી ને બાંડવી બધું નીકળે. જોવો તો અહીંયા છે રીંગણી છે જે નાની નાની, અને આ છે લીલી હળદર છે. જો તમે જો એના પાંદડા કાંઈક એવી રીતના હોય. આ જો ઊભો સા એમનામ લીલી હળદર છે. જો લીલી હળદરનો સા છે ઊભે ઊભો એમનામ જો ઠેઠ લગી. એક બાજુ કપાનો સા છે, એક બાજુ માંડવીનો છે અને વચ્ચે હળદર છે આપણે. જો લીલી હળદર આપણે આવી રીતની હોય અને થળીએ છીએ ને પછી એના નીચે હળદર હોય. અને હાલો આપણે તો તમને હળદર બતાવી અને હવે પાછા આપણે હાલતા થઈ જાવું આગળ. હાલો અત્યારે જો વરસાદ આવતો હતો પણ વરસાદ એ રહી ગયો છે હવે. અને આપણે અહીં વાડીએ આવ્યા હતા આટો મારવા, વાડીએ ને એમાં આવ્યા હતા આટો મારવા. અને જો આ બાજુ પવન ચક્કો એ ફરે છે. જો નજારો એક નંબર, આમ કાંઈ ઘટે નહીં એવું છે નજારો એ બધો. અત્યારે ચોમાસાની રીતમાં તો તમને ખબર હોય કે વાડીઓમાં કેવી રીતનું બધું હોય. અત્યારે ચોમાસાનું કાંઈ નીંદવા પારવાનું ને એવું બધું કાંઈ કામ હોય નહીં.
આપણે ઘીરે હતા હમણે, પાદરી માથે ઘીરે ગયા હતા, એનો વીડિયો તમને જોયો હશે તમે. અને પછી આપણે હવે જઈએ છીએ જુનાગઢ. અને જુનાગઢ નીકળ્યા છે ને વચમાં અહીંયા અમારા ભાઈ એને વાડી રાખી હતી, તો એને કીધું હતું કે અહીંયા આવજો આટો મારવા. તો વચમાં અહીંયા વાડી છે ને આપણે ગયા આટો મારવા આવ્યા છે. જો આવી રીતનું કાંઈક વાવેતર કરેલું છે, કપાન બપાન વાવ્યું છે, માંડવી બધું કરીને વાવેલું છે. એમાં કપા વાવી છે, માંડવી છે. તો જો આ છે અડદ, અડદની સા એક કરેલો છે. બધું વાવેતરમાં તો બધું નોખું નોખું હોય અત્યારે. ને જો આ કપાસ છે, પવન ચક્કો જો કેવો ફરે છે. જો પવન ચક્કો તમને ઝૂમ કરીને પડખે બતાવ્યો. હાલો આપણે પાછા વાડી બાજુ ધીમે ધીમે હાલતા થઈ છીએ ને ધીમે ધીમે સાટાઈ આવે છે. હાલો, આ બધું માંડવી છે, એમાં ઓળો થાય એવી તો માંડવી થઈ ગઈ છે, પણ આપણને માંડવી ખબર એવી નહીં. હા, અને જો અહીં કણે થોડોક થોડોક સામાં છે, આ ગુવાર છે, અહીં ભીંડો છે,
જો છોડવા ક્યાં
અહીં થોડું થોડું વાવેતર છે બધું.
છોડવા ક્યાં?
અને જો અહીં બધો ડાયરો આપણે બેસી ગયો છે બધો, કે માંડવી ખેંચી લ્યો. હા, આપણે અહીં બધા બેસી ગયા ડાયરો, જો અહીં બધા બેસી ગયા છે.
તમે આટો મારી આવ્યા છે.
હા, આટો તો મારી આવી જ ને.
આ ક્યાંની કે છે કે આમાં શીપડાને બી ખોવાનું છે, તમે શીપડાનું બી ખોઈ.
જો વરસાદ ને વરસાદ ના આમ છોકરા જો માંડવી ક્યાં ગયા છે અંદર.
રોહિત લઈને આયલો શિરામણ કર્યો. આ રોહિત
હા, અમારે રોહિત જો આ ડબલા ને બબલા બધું લઈને આવ્યો ચા પાણી.
ઠામડા ધોઈ ગયા છે રોહિત. અરે રોહિત ઠામડા ધોઈ ગયો.
હા.